આઈએએસ એ એસ હોસ્પિટલની પાછળ આવેલ સોરઠિયા કમ્પાઉન્ડમાં સુરબી ડેરીના ગોડાઉનમાં તપાસ કરવા બાબત હતી જ્યાં સુરબી ડેરીના સંચાલક શૈલેષભાઈ છગનભાઈ પટેલ મળી આવ્યા હતા તેઓના ગોડાઉનમાં તપાસ કરતાં સાતસો ને પંચાવન પોઈન્ટ છસો એકવીસ કિલોગ્રામ શંકાસ્પદ પનીરનો જથ્થો મળ્યા જેની બજાર કિંમત એક લાખ એક્યાશી હજાર ત્રણસો ઓગણપચાસ રૂપિયા થાય છે પોલીસના જણાવ્યા અનુસાર બંને જગ્યાએથી મળી આવેલો શંકાસ્પદ પનીર અને અન્ય મુદ્દા માલ ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા સીલ તપાસની અર્થે જરૂરી સેમ્પલ લાવવામાં આવ્યા અને બંને જગ્યાએથી કબજે કરેલ નમૂનાઓ એફએસએલ ખાતે મોકલવામાં આવશે જ્યાંથી પૂર્તકરણ અહેવાલ આવ્યાથી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે એસઓજી ની છેલ્લા કેટલાક સમયથી દિવાળીના સમયથી ચાલુ છે કે અલગ અલગ નકલી જે ચીજ વસ્તુઓ છે એની અમારા માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા અમને સતત સૂચનાઓ આપવામાં આવે છે કે શહેરના જે શહેરીજનો છે એ કોઈ પણ વ્યક્તિ નકલી કોઈ પણ ચીજ વસ્તુ ખાદ્ય પદાર્થ ન આરોગવા જોઈએ એને લઈને અમારી સતત કાર્યવાહી ચાલુ હોય છે અગાઉ અમે નવ કિલો ઘી પકડેલું તે ઉપરાંત અગાઉ નવસો ને આઠસો ગ્રામ કિલોગ્રામ પનીરનો અને માખણનો જથ્થો સીઝ કરાવેલો આવા ઘણા બધા કામ અગાઉ પણ થયેલા છે ને અત્યારે ગઈકાલે સુરભી ડેરીના બે યુનિટ ખાતે રેડ કરીને ટોટલ નવસો ને પંચાવન કિલોગ્રામ જે નકલી પનીર છે એનો જથ્થો સીઝ કરવામાં આવેલો છે અને એના નમૂનાઓ લેવામાં આવે છે અને એના ટોટલ એક લાખ એક્યાસી હજારનો મુદ્દામાલ જે છે એને જપ્ત કરવામાં આવ્યો છે તે ઉપરાંત જે એના સંચાલક છે કૌશિકભાઈ વલ્લભભાઈ પટેલ તેઓને પૂછપરછ કરતા એમનું એક યુનિટ ઓલપાડ ખાતે પણ છે અને ત્યાં પણ જે છે ગ્રામ્યની પોલીસ દ્વારા રેડ કરાવતા

અને એની તપાસ ચાલુ છે જે લોકોના નામ આગળ ભવિષ્યમાં નીકળશે એની ઉપર પણ રેડ કરીને કાર્યવાહી કરવામાં આવે છે અ કોઈ પણ નકલી ચીજ વસ્તુ દૂધ હોય પનીર હોય માખણ હોય ઘી હોય તો જો કોઈ વ્યક્તિ આરોગે તો એ ખૂબ જ નુકસાનકારક છે એનાથી સ્કિનના પ્રોબ્લેમ થાય છે એનાથી પાચનતંત્રના પ્રશ્નો થાય છે અને આગળ જતા કેન્સર થવાની શક્યતાઓ પણ ખૂબ જ વધારે પ્રમાણમાં રહેલી છે આટલા વખતથી વેચતા હતા કે મહાનગર પાલિકાના જાણ લે છે કેમને કોઈ કાર્યવાહી નહીં કરી એસઓજી ને ઇન્ફોર્મેશન મળી એટલે અમે મહાનગરપાલિકાના જે કર્મચારીઓ ફૂડ સેફટીના અધિકારીઓ છે એને સાથે રાખીને જ રેડ કરે છે ને એમને પાછે જના નમૂનાઓ લેવરામાં છે ને પોલીસને સતત એ ચિંતા રહે છે કે લોકો આવું ખાદ્ય વસ્તુઓ આરોગ્ય તેમના જે છે એના શરીર તંત્રને નુકસાન થાય તો એના માટે સતત પ્રયત્નશીલ રહીએ છીએ હવે કઈ રીતના કાર્યવાહી જેટી કરીને બીજી વાર આવું કરતા સોવાર વિચાર છે આ લોકો એક સર્વે છે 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 કે જે જે બજારમાં મળતું તૈયાર પનીર પનીર એ લગભગ નકલી પનીર હોય છે ને એટલે જ અમે આમાં સજાગ થયા છીએ અને જો આવા કોઈ વ્યક્તિઓ વધારે પ્રમાણમાં એના ઉપર ગુના દાખલ થશે અથવા તો પકડાશે તો તળીપાર છે પાસા છે ગુચ્છીટોક જેવી કાર્યવાહી